હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું બનાવીશ એકદમ સરસ મજાનું ઠંડુ-ઠંડુ ફ્રૂટ સલાડ. અત્યારે ઉનાળાની સિઝન છે અને ઘણા બધા fruits પણ અવેલેબલ હોય છે, તો આપણે ફટાફટ 10 મિનિટની અંદર બની જાય તેવું ફ્રૂટ સલાડ બનાવીને તૈયાર કરીશું, જે નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી બધાને પસંદ આવશે. તો ચાલો મારી recipe તમારી સાથે હું શેર કરીશ, પરંતુ તેની પહેલાં હજી સુધીમાં મારી ચેનલ રીનાની રસોઈને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં પણ જરૂરથી શેર કરજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
ઉનાળાની ગરમીમાં ફક્ત 10 મિનિટની અંદર જ બનાવો એકદમ ઠંડુ-ઠંડુ, ક્રીમી, ઘટ્ટ એવું ફ્રૂટ સલાડ. ટેસ્ટી છે અને સાથે સાથે ખૂબ જ હેલ્ધી છે. ઘણા બધા ફ્રૂટ્સનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો ચાલો બનાવીશું. તો તેના માટે આવી રીતના એક મોટી કડાઈ લઈ લેવાની છે, કોઈ પણ મોટું વાસણ લઈ લેવાનું, તેની અંદર દૂધ એડ કરવાનું છે. તો મેં અત્યારે અહીંયા 1 લીટરથી થોડું ઓછું દૂધ લીધું છે. ફૂલ ફેટવાળું દૂધ છે. દૂધ સારું હશે તો ફ્રૂટ સલાડ સરસ બની જશે. દૂધ ગરમ કરવા રાખી દેવાનું છે. હવે દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે એક મિશ્રણ તૈયાર કરીશું. તો તેના માટે એક વાટકામાં આવી રીતના થોડું ઠંડુ દૂધ લઈ લેવાનું છે. હવે આપણે તેની અંદર 1 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું અને 1 ચમચી કસ્ટર્ડ પાવડર ઉમેરીશું. કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર ઉમેરી દૂધમાં મિક્સ કરી દેવાનું છે. મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. આ મિશ્રણના ઉપયોગથી 10 મિનિટની અંદર જ એકદમ ઘટ્ટ, ક્રીમી, ટેસ્ટી એવું ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ જશે. મિલ્ક પાવડર અને કસ્ટર્ડ પાવડર આસાનીથી અવેલેબલ દુકાનમાં મળી જાય છે. હવે જોઈ લઈએ તો દૂધ છે એમાં એક ઉભરો આવી ગયો છે. તો બસ હવે આપણે તેમાં ખાંડ ઉમેરી દેશું. તો મેં અત્યારે અહીંયા 3 ચમચી જેટલી ખાંડનો ઉપયોગ કર્યો છે. ગળ્યાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી કરી શકો છો, પરંતુ 3 ચમચી ઇનફ છે, કારણ કે મિલ્ક પાવડરમાં અને કસ્ટર્ડ પાવડરમાં ખાંડ હોય છે, તો એ મુજબ લેવાની થાય છે. મિક્સ કરી દેશું. હવે ખાંડ ઓગળે ત્યાં સુધી તેને આપણે મિક્સ કરવાનું છે. ખાંડને પ્રોપર રીતના ઓગળવા દેવાની છે. ખાંડ ઓગળી ગઈ છે એકદમ સરસ અને એક હજી ઉભરો આવી ગયો છે દૂધમાં. તો બસ હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું હતું કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડરવાળું તે એડ કરી દેશું અને મિક્સ કરી દેશું.
અને હા, જો તમારે વિધાઉટ સુગર, કોઈ પણ જાતની ખાંડ વિના, કસ્ટર્ડ પાવડર કે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યા વિનાનું ફ્રૂટ સલાડની recipe જોતી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, તો હું એ recipe તમારી સાથે જરૂરથી શેર કરીશ. તો બસ આવી રીતના મિક્સ કરી દેવાનું છે. હવે ફક્ત 2થી 3 મિનિટની અંદર જ એકદમ ઘટ્ટ દૂધ બનીને તૈયાર થઈ જશે. કસ્ટર્ડ પાવડર અને મિલ્ક પાવડર ઉમેરવાથી દૂધ છે એ ફટાફટ ઘટ્ટ થાય છે અને એકદમ ટેસ્ટી બને છે. કસ્ટર્ડ પાવડર છે મેં અત્યારે અહીંયા વેનીલા ફ્લેવરનો લીધો છે. તો બસ એકદમ ઘટ્ટ દૂધ થઈ ગયું છે, તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું. હવે એમાં થોડું એવું એલચી પાવડર લઈશ ફ્લેવર માટે. તમને પસંદ હોય તો એડ કરજો, ના પસંદ હોય તો એવોઈડ કરી શકો છો, ઓપ્શનલ છે. તો બસ હવે એકદમ સરસ મજાનું ક્રીમી ઘટ્ટ દૂધ બનીને તૈયાર થઈ ગયું છે. આવી રીતના ચેક કરી લેવાનું ચમચામાં, જોઈ શકો છો. આવી રીતના એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી પકાવવાનું છે. તે ફક્ત 3થી 4 મિનિટની અંદર જ ઘટ્ટ થઈ જશે. હવે આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી લેવાનું છે અને તેને ઠંડુ થવા રાખી દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે બધા fruits કટ કરી લેશું. દૂધ છે એકદમ ઠંડુ થાય પછી જ આપણે તેમાં fruits એડ કરવાના હોય છે. તો દૂધ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે અને મેં બધા જ fruits પણ આવી રીતના કટ કરીને લઈ લીધા છે. સિઝનલ fruit છે બધા જ. એક કેળું સમારીને લીધું છે, 2 ચીકુ, એક સફરજન, થોડી દ્રાક્ષ અને એક દાડમ. તો મેં એટલા ફ્રૂટનો ઉપયોગ કર્યો છે. દ્રાક્ષને મેં આવી રીતના બે ભાગમાં કટિંગ કરીને લીધી છે. અમને વધારે પડતી આ રીતના ફ્રૂટ સલાડમાં દ્રાક્ષ પસંદ હોય છે, તો મેં એ રીતના કટ કરીને લીધી છે. હવે બધા fruits છે તે આપણે એડ કરી દઈશું. તો સફરજન આપણે એડ કરશું. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ fruit લઈ શકો છો. ફ્રૂટ્સની ક્વોન્ટિટી પણ વધારે ઓછી કરી શકો છો. વધારે fruits પસંદ હોય તો એ પ્રમાણે તમે વધારે fruits એડ કરી શકો છો. ઓછા fruits અથવા તો કોઈ fruit વધુ પસંદ હોય તો તેનું પ્રમાણ તમે વધારે રાખી શકો છો. તો આવી રીતના બધા fruits છે તે એડ કરી દેવાના છે. જ્યારે ખાવું હોય એટલે કે એકદમ સરસ આવી રીતના દૂધ ઠરી જાય પછી જ આપણે fruit એડ કરવાના અને મિક્સ કરી દેવાના છે. તો એકદમ સરસ ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ ગયું છે.
મિક્સ કરી દેશું. જોઈ શકો છો તેનું ટેક્સચર એકદમ ઘટ્ટ અને ક્રીમી છે અને ફ્રૂટનું પ્રમાણ મેં થોડું વધારે પડતું રાખ્યું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે ઓછું કરી શકો છો. વધારે fruits મને પસંદ છે તો મેં વધારે ફ્રૂટનો ઉપયોગ કર્યો છે. તો બસ હવે આપણે તેને એક બાઉલમાં લઈ અને ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ થવા માટે. 1 કલાકમાં જ એકદમ સરસ મજાનું ઠંડુ થઈ ગયું છે. તો બસ ગાર્નિશ કરીશું થોડા એવા ફ્રૂટ્સથી. ગાર્નિશ કરેલું હશે તો બાળકોને વધારે પસંદ આવશે. તો કોઈ પણ પ્લેટ તમે આવી રીતના ગાર્નિશ કરીને આપશો તો વધુ પસંદ આવશે, ખાવાનું ઝડપથી મન થાય છે. તો એકદમ સરસ મજાનું ઠંડુ-ઠંડુ ફ્રૂટ સલાડ બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ ઘટ્ટ, ક્રીમી અને fruits છે, એકદમ હેલ્ધી છે. નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી બધાને પસંદ આવશે અને ઉનાળાની ગરમીમાં એકદમ હેલ્ધી છે. તો તમે પણ આ recipe તમારી ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને વિડીયો શેર પણ કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.